તો શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે ઊભા થઈ ગયા છે અને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના નવા બ્લોગમાં આપનું બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આંબામાં આવીને બ્લોગ ચાલુ કર્યો છે. કેરી તમને બતાવું મેં કેવી મોટી થઈ ગઈ છે ને તે. અહીંયા જો કેરી, હા, આવી ઝીણી ઝીણી બધે દેખાવા માંડી હવે. આમ અમુકમાં હાવ ઝીણી છે, અમુકમાં મોટી મોટી છે. હા, જુઓ ને, હા, આમાં એમ છે, દેખાય છે ને? હા, એ રીતના કેરી છે, એવી દેખાય છે હજી. તો હવે કમેન્ટ કરજો મિત્રો, આમાં પાણી પાવી પાવાનું કે નહીં, કોઈકને ખ્યાલ હોય તો કમેન્ટ કરીને જણાવજો મિત્રો. અમને ખ્યાલ નથી એટલે તમને કમેન્ટમાં પૂછીએ છીએ કે વિડીયોમાં જણાવીએ કે આમાં હવે પાણી મુકાય કે નહીં મુકાય, એ તમે મને કમેન્ટમાં કહેજો મિત્રો. ને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને અને લાઈક કરજો વીડિયો ગમે ને તો. બરાબર મિત્રો, તો આપણે જઈએ છીએ હવે ફરતા આંબામાં આટા મારીએ, કોકા આવો મોર થઈ જાય, સુકાઈ જાય છે એવું છે મિત્રો. ચાલો આપણે હવે એકવાર આટો મારી લઈએ, તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આટો મારીને આવી ગયા છે. હવે ગુવારમાં કાલે પાણી ચાલુ કરવાનું હતું, પણ આપણે છે ને બીજા કામમાં વળગી ગયા હતા ને તો પાણી રહી ગયું હતું, એટલે હમણાં જઈએ છે ને પાણી ચાલુ કરી દઈએ ગુવારમાં. પાણી ચાલુ કરી દીધું છે, બરાબર. હું જાય છે આવવું પડે, કેમ કે અહીંયા ઢોરિયો ન થાય, કેમ કે આ ટેકરો છે ને એટલે અહીંયા ગુવાર થાય, પાણી ભડકી જાય ને એટલે તો એ રીતે અહીંયા પાઈએ અહીંયા.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમવા બમવા બનાવી નાખ્યું છે, તો હવે જમવાનું છે. જમવા બે ગયા છે અશ્વિન.
હાલો મિત્રો જમવા.
રીંગણ દાણાનું શાક છે, રોટલા છે, થોડુંક ભાત બનાવ્યું છે. તો હાલો મિત્રો જમી લઈએ અને હાલો બધા જમવા. તો મિત્રો આપણે લસણ વાડીમાંથી લઈ આવ્યા છે અને સફાઈ કરીએ છીએ. આવું મસ્ત મસ્તનું સફાઈ કરીએ છીએ. ચોખ્ખું આ લસણ છે અને ચોખ્ખું કરી નાખીએ મસ્ત, હે ને? વાડીમાંથી લઈ આવ્યા છે.
હા મિત્રો, ભજીયા કરવા છે એમ કે છે, ફોન આવ્યો તો તો અશ્વિન વાડીમાંથી લસણ લાવીને સાફ કરી રાખજે, કટિંગ બટિંગ કરવાનું.
હમ અને આ બાજુ ધાના મૂકેલા છે, ધાના હું લઈ આવ્યા છે વાડીમાંથી. હે ને વિધુ, વેદાંશ શું સાફ કરે છે? સાફ કરો ફટાફટ. વેદાંશ લસણ સાફ કરે.
તો હાલો મિત્રો, ખાઈ ખા ફટ પતાવી નાખીએ આપણે કામ.
આપણે સાપાની કરી લીધા ને જઈએ છીએ હવે વાડીમાં. વાડીમાં કામ એવું કાંઈ છે નહીં, કામ તો ઘણું છે. ડુંગળીમાં થોડુંક હજી ઓલું ખળ રહી ગયેલું છે ને, તે કેટલા દિવસથી ખોદે સડી ગયું છે ને, એ કંઈ વેત જ નથી રહેતો નીંદવાનો. ને હમણાં જઈએ છે થોડીક ખીચડી બનાવવા એમ કહી દક્ષા, તો તુવર ઉતારી આવજો એમ કીધું. તે હવે થોડીક તુવર વીન લાવીએ ને પાણી ચાલુ કરેલું હતું ખામણામાં, એ જોતા જઈએ. આમાં જ બધું પી ગયું છે. ડુંગળીમાં આજે પાઈ દીધું, પછી પહેલાં આપણે સવારમાં ગુવારમાં પાવ્યું હતું, પપૈયાને પાઈ દીધું. ખામણામાં આ ખામણું પી ગયું લાગે, અને આ ખામણું એક અધૂરું, એટલે મતલબ થોડું થોડું ધીમું ધીમું ચાલુ છે. આ આ એક બાકી હજી એવું છે. હવે આપણે જઈશું વાડીમાં. મીઠો લીમડો બહુ સારો થઈ ગયો છે એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો, આપણે વાડીમાં જઈએ. હવે આવી જ ગયા છે અહીંયા કેડની. આ દરવાજો છે ઝાપો, અહીંથી જઈએ અંદર તો થોડીક તુવર ઉતાર લઈએ. આપણે છે ને તુવર આટલી વીણ લીધી, એટલે જ ઘણી થઈ ગઈ. ખીચડી બનાવી છે કે તો આટલી જ વીણવી પડે ને, જાજી શું કરવી. તો ચાલો પાછા ઘરે જઈએ. જમવાનું બની ગયું છે મસ્ત મસ્ત ખીચડી થાળીમાં આપી દીધી છે દક્ષા. કેમ એમ પણ ખીચડી બનાવી આજ.
ખીચડી બનાવી, હાલો જમવા બધા જમી લઈએ. ખીચડી ભૂખ લાગી છે બરોબરની, તો આપણે ખીચડી બનાવી છે. જો હવે જમી લઈએ, હાલો બધા.
ને ઊભા થઈ ગયા છે અને બહાર બેઠા છે ને છોકરા અહીંયા રમે છે, પ્રિયા આમ રમે છે, માઈ અહીંયા રમે છે. ઓલા મહેમાન આવેલા છે ને સામે આમ, એના છોકરા છે. એક છોકરો અહીંયા સોસાયટીમાં રહે છે ને એ છે, તો ઓળખીતા છે, તો અહીંયા આવ્યા છે. તો અહીંયા બેઠા છે એ લોકો પેલા સામે, હું એકલો અહીંયા બેઠો છે. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વીડિયો સાથે. Bye bye.